મહુવા પંથકમાં એક નરાધમે બે બળાત્કાર ગુજાર્યાના ચકચારી કેસમાં છેલ્લા શ્વાસ સુધીની સજા ફરમાવી હતી. મહુવા પંથકના ગોલણ મકવાણા નામના નરાધમે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં બે સગીરાને ઘરે બોલાવી હવસનો શિકાર બનાવી હતી. હવસખોરે બંને સગીરા પર દુષ્કર્મ આચરી સગીરાનો મોબાઈલમાં વિડીયો બનાવ્યો હતો. મહુવાના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને પોક્સો જજે એ એસ પાટીલની કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ કમલેશ કેસરીની દલીલો, સત્તર મૌખિક અને બાવન લેખિત પુરાવા ગ્રાહ્ય રાખી કોર્ટે આરોપી ગોલણ મકવાણા અંતિમ શ્વાસ સુધીની સજાનું ફરમાન કર્યું હતું. મહુવા કોર્ટ દ્વારા આરોપીને પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. Bureau report, S B news, Bhavnagar.
મારું નામ કમલેશભાઈ કેસરી છે. હું Mahuva Additional District and Sessions કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના મહુવા ગ્રામ્ય વિસ્તારમાં એક આ- એક વૃદ્ધ, જેની ઉંમર પંચાવન વર્ષ, નામે ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા, જેઓએ સને બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે અ, સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર તેર વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર પંદર વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરેલ અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો, જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ અ, ભા- મહુવામાં ચાલી જતા એ એસ પાટીલ સાહેબે સરકાર તરફેના પડેલા સ- મૌખિક પુરાવા સત્તર અને લેખિત પુરાવા ત્રેપનનો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ અ, ચ- ગોલણ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ, ઉંમર વર્ષ પંચાવનને અ, અ, જીવે ત્યાં સુધી, એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધી સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને અ, ચાર ચાર લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે.